જય ગુરુ મહારાજ. આપણે આવી ગયા છે સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા તાલુકામાં વાટાવચ્છ ગામ. ન્યા એક એવા મહાપુરુષ પરસોત્તમ મહારાજ, જે નિરાંત મહારાજની એવી અનોખી વાત કરે છે, જે એમનો પોતાનો અનુભવ છે, જે એ જ્ઞાનની વાત એવી કરે છે કે અત્યાર લગ્ન આપણે સત્સંગ મૂક્યા એમાં એમને એની કરતાં એક અલગ વાત છે કે એમનો પોતાનો અનુભવ છે કે અંધશ્રદ્ધામાંથી ખરેખર નીકળવું હોય તો આ શબ્દ હું કહેવા માંગે છે એના વિશે જરાક વિચારજો. જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
બોલો સદગુરુ મહારાજની જય. બોલો સદગુરુ મહારાજની જય. જય ગુરુ મહારાજ
સદગુરુ મહારાજની જય.
આજની જય.
આપણે આવી ગયા છીએ વાંટાવચ્છ. આપણે હવે મહાપુરુષને કહેવી કે એમને અનુરૂપ લાગે એવો પ્રસાદ આપણને પીરસે. આપણે એમને એમનું એમનું નામ, એમના ગુરુ મહારાજનું નામ પૂછીને આપણે આગળ સત્સંગ કરશું. જય ગુરુ મહારાજ.
બરાબર, જય ગુરુ મહારાજ.
આપને આપનું નામ, આપના ગુરુ મહારાજનું નામ અને પછી અમને જ્ઞાન રૂપી પ્રસાદ પીરસો ભગવાન. જય ગુરુ મહારાજ.
કાંઈ વાંધો નહીં. હવે મારું નામ પરસોત્તમ મહારાજ, મારું ગામ વાંટાવચ્છ, મારા ગુરુનું નામ પુંજલ મહારાજ. અને આમ તો જો કે મારા મોટા ભાઈ હતા, ત્યાર પછી મારા મેં એમની પાસે ઉપદેશ લીધો, ત્યાર પછી મારા ગુરુ. હવે
હવે તમારા નિજ અનુભવ, તમને જે કાંઈ અનુભવ થયો હોય એ અમને બધાને પીરસો ભગવાન.
હા, હવે આપણે તમે મને નામ પૂછ્યું એટલે આપણે ત્યાંથી શરૂઆત કરવી, કારણ કે મારું નામ તેમ પૂછ્યું કે તમારું નામ શું? હવે મારું નામ મેં દીધું, આ દેવાવાળો કોણ?
બરાબર. હરી
તો ઘણા પૂછે કે રામદેવજી મહારાજે અરજીને કીધું હતું કે અરજી તો ભક્તિ કરેશ, મારો ફોટો મૂકેશ, રોજ આ રીતનું ધૂપ કરેશ, ત્યાં તું શું કરેશ? હરજી એવું કીધું કે બાપુ હું તમારી ભક્તિ કરું છું. કે તું મારી ભક્તિ કરેશ? કે હા. અરે ભલામણા, કે તું મને ઓળખેશ? તાકલે તમને ઓળખો નહીં, મારું નામ, તમારું નામ કે રામદેવજી, મારું નામ રામદેવ છે, તને ખબર છે? કે હા. જ્યાં તું કે રામદેવ ભાવતો એને આંગળે મૂક.
હરી
એટલે હરજી રામદેવજી મહારાજનું બાવડું પકડ્યું. અરે હરજી કે તો મારું બાવડું છે. પગ પકડ્યો, એ તો કે મારો પગ છે. અરે હરજી આખું શરીર મારું છે, હું તને શરીર વિશે નથી પૂછતો, મારું નામ પૂછું છું. નામ તો જ્યાં હોય આંગળી મૂક. પછી હરજી મૂંઝાણો અને રામદેવજી મહારાજના હાથ જોડીને પગમાં પડી ગયો. હવે કે આપ કોણ છો તે મને ઓળખાવો. તે દી રામદેવજી મહારાજે ભજન ગાયું હતું કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો, કામના બીજના કે વાળો, આ આત્માને ઓળખી અને આ દેહ ભાવ છે એ મટાડો. કોઈ એવા તત્વદર્શી સદગુરુ હોય એની પાસે વ્યા જાઓ એટલે તમને હું કોણ છું એ ખબર પડશે. એમ તમે મારું નામ પૂછ્યું કે મેં નામ દીધું એટલે હું શું નામ ભેગો વ્યો આવ્યો? મેં તો મારું નામ દીધું છે, હું નામથી અલગ છું. આ શરીર છે એ મારું છે, હાથ મારા છે, પગ મારા છે, આખું શરીર મારું છે, એથી અલગ હું છું. કારણ કે વિરાટ બાપુએ કીધું છે કે હમ યોગી અલખ અનાદિ પરબ્રહ્મ સે પારા, નામ રૂપ કે ગુણ નહીં અમારે, કબુ ધરુને અવતારા. આ નામની વાત કરીએ છે અને એ નામ જો જાણવું હોય તો કેવલ સદગુરુ સિવાય કોઈનો પાર ઉતરે એવું નથી. એટલે નામ જાણવું હોય તો કોઈ અત્યારના મહાપુરુષો છે, સંતો છે, જ્ઞાની પુરુષો હોય એની પાસે જઈ અને આપણે આપણું નામ જાણી લઈશું તો જ આ જગતનું નામ જણાશે. બાકી તો ઘણા તમને કહો મંદિરે જાય, મસ્જિદે જાય, દેર દેવસ્થાને જાય, ઘણા તીર્થયાત્રા કરવા ચારધામની યાત્રા કરે છે ભગવાનને પામવા માટે, પણ ભગવાન ક્યાંય મળતો નથી. હવે ભગવાન તો કારણ કે ઘણા ભગવાન છે,
તો ભગવાનને મેળવવા માટે શું કરવું પડે? ભગવાન
ભગવાનને મેળવવા હોય તો કેવલ સદગુરુ સિવાય ભગવાનનો મેળ પડે એવું નથી. ભગવાન કારણ કે ભગવાન ઘણા છે. ભગવાન તમને કહો વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, પરશુરામ ભગવાન, શંકર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, ઈસુ ભગવાન, બુદ્ધ ભગવાન, કોઈ પાર વગરના ભગવાન છે. પણ સત સત એક જ હોય. શું જો સત્યને પામવું હોય તો કેવલ સદગુરુ સિવાય મેળ ઉતરે એવું નથી. બાકી ભગવાન ઘણા છે, ભગવાનના મંદિર ઘણા હોય, ભગવાનની મૂર્તિઓ ઘણી હોય, પણ સતની મૂર્તિ તમે ક્યાંય નહીં ભાળો, સતનું તમે ક્યાંય મંદિર નહીં ભાળો. કારણ કે સતની કોઈ વ્યાખ્યા થાય એવું નથી, એવો સત છે. અને સત છે એ ગુરુ છે, સત છે એ પરમાત્મા છે. અને જો એને પામવું હોય તો કોઈ અત્યારે સમયના સદગુરુ એવા મળી જાય, બ્રહ્મના જાણકાર, સોતરીય હોય, આવા સદગુરુ સિવાય મેળ ઉતરે એવું નથી. એટલે એક ભજનને કડીમાં કીધું છે કે ભરમે મત ભૂલો ગેમારા, તમે પ્રેમથી જોઈ લો પ્યારા.
એક જ પાણે એક પથરા, એક નાવનકા કે આરા, એક મુહૂર્ત મેં એસી દીઠી કે જેના રામ ને કૃષ્ણ પૂજારા. ભરમે મત ભૂલો ગેમારા કે તમે પ્રેમથી જોઈ લો પ્યારા. તો ગેમારા એટલે કોને કહેવાય? ગેમારા એટલે ગાંડા, ગાંડાને ગેમારા કહેવાય. એમ ભગવાન રામ કયો કે કૃષ્ણ કયો શંકર કયો, એ પૂજા એ નહીં કરતા હતા, એ એને માનતા હતા. શંકર ભગવાન કૈલાસની ટેકરી માથે બેઠા બેઠા છસો મહિનાની સમાધિ લગાડતા. પછી પાર્વતીજી મૂંઝાય એમ કે આ છસો મહિના ભગવાન જાગે ત્યાં લગી આપણે બેહવાનું એમની વાત જોઈને છસો મહિનાની સમાધિ છસો મહિનાનું ધ્યાન ધરે. પછી એક વખત પાર્વતીએ પ્રશ્ન કર્યો, ભગવાન તમે તો દેવોના દેવ છો, તમને આખી જગત તમને નમે છે છો, અને આ તમે કોને નમો છો, આ તમે કોને પૂજા કરો છો? તારે ભગવાને કીધું કે પાર્વતી એ તને ન ખબર હોય, તાક તો પ્રભુ મને જણાવો. તો સ્ત્રી હઠ, ઘોડા હઠ, બાળ હઠ, આ હઠ લીધા પછી મૂકે નહીં. પછી ભગવાને એ વખતે એવું કીધું પાર્વતીને કે પાર્વતી, જો તારે આ વાત જાણવી હોય તો ક્યાંક એકાંતમાં આપણે જવું પડે, અહીં બેઠા બેઠા હું તને આ વાત જણાવી શકીશ નહીં. પછી પાર્વતી કે જ્યાં જવું ત્યાં તમારી હારી હું આવું, પણ મને આ વાત સમજાવો. એટલે ઘોર જંગલની અંદર જઈ અને પાર્વતીને એ આપણે આખી વાત નથી કરતો, ટૂંકમાં વાળવી છે, બરાબર. પણ એ પાર્વતીની વાત એ જણાવી હતી. એમ જો આપણે અહીંયા ભોગવું હોય તો કોઈ તત્વદર્શી સદગુરુ મળી જાય તો મેળ ઉતરે એવું છે, નકર તો બાકી તીર્થ યાત્રા કે બહુ ફરે અને નજર ન રાખે નેટે. શું આ ઘટમાં કે સાહેબ બેઠો છે અને બહાર બહાર જઈને ગોતે. આવું દાસ સવાઈએ કીધું છે કે બાર બાસના બહુ ફેરાવે જાય બદરીનો બેઠે, પછી નજર ન રાખે નેટે. શું આમાં સાહેબ ક્યાંથી ભેટે? હવે તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય પૂછો, એનો જવાબ આપું.
તમે હવે એક આ તમારો જે કાંઈ અનુભવ છે, તમે કાંઈ વાણી બનાવી હોય તમારે પોતાની, તો એ રજૂઆત કરો ભગવાન, કે અમને કંઈક આનંદ થાય પ્રભુ, અને અમારા દર્શક મિત્રોને આનંદ થાય.
હા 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 જરૂર, કાંઈ વાંધો નહીં.
તમારો પોતાનો અનુભવ જે છે એ વાણીમાં એનો ઉલ્લેખ કરતા જજો ભગવાન, કે આ આ વાણી, આ શબ્દ આ કહેવા માંગ્યા છે. પોતાની વાણી બનાવેલી હોય તો ભગવાન એવું કંઈક અમને બધાને આનંદ કરાવો.
અમે હા હા બરોબર છે. હવે એ તો માનો કે લગભગને બધાને ખબર છે, અને જો કે મારી અનુભવ વાણી છે અને મને જેવો અનુભવ થયો એવું મેં લખી નાખ્યું છે, બરોબર. એ વાણી હું બોલું છું, એમાં જો કે કોઈ આધ્યાત્મિક વાણી નથી, એટલે બહુ એની વિશે સત્સંગ તો નહીં થાય, બરોબર.
બરાબર.
સતની વાતો કવરે તારી ભેમ ટાળી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતો કહું. દોરા ધાગા દફનાવીને મહામંતર દઉં, દોરા ધાગા દફનાવીને મહામંતર દઉં. એ મંતરને હૃદય રાખતો તારું કામ કરી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. ભૂત પલિતને દાસે હવ, એ ભરમણા દૂર કરી દઉં, એ ભરમણા દૂર કરી દઉં, તને એવો શબ્દ દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. સતની વાતું કવરે તારી ભેમ ટાળી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. ભુવા આ ભ્રમણા દૂર કરી દઉં, એ ભ્રમણા દૂર કરી દઉં, તને એવો શબ્દ દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. મારું મારું કરમ મને નડે હાથે હેરાન થવું, એ મારું કરમ મને નડે હાથે હેરાન થવું. કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે, કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે, હવે સતના માર્ગે હાલો હવ, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. સતની વાતું કવરે તારી ભેમ ટાળી દઉં, એ તારી ભેમ ટાળી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતું કહું. સદગુરુ મહારાજની જય.
આપણને મહારાજે એમની વાણીમાં એવો મરમ મૂક્યો કે તમે અંધશ્રદ્ધામાં કોઈ ઠેકાણે ન રહેશો. આત્માની ખરેખર ઓળખાણ કરવી હોય તો સાચા સદગુરુ ગોતી લીજો. મહારાજનું કહેવું બહુ એવું થાય છે, એટલે જરાક આપણે પણ ધ્યાન દઈને એમાં વિચાર કરવી. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.